આજ રોજ 29/11/2025ના દિવસે નમસ્કાર તીર્થના ટ્રસ્ટી શ્રી હેમરાજભાઈ અહીં પધાર્યા છે. તો આજે નમસ્કાર તીર્થ વિશે આપણને ચાર વાતો કહેશે. નમસ્કાર વિશે તમે જરાક કહો.
નમસ્કાર તીર્થને 6 વર્ષ થઈ ગયા અને અહીંયા 6 વર્ષની અંદર બહુ સારી એવી પ્રગતિ થઈ છે અને યાત્રિકો બહુ જ અહીંયા પધારી રહ્યા છે. નવકારશીનો લાભ ઘણામાં વધારેમાં વધારે અહીંયા લે છે અને રૂમોની વ્યવસ્થા પણ એટલી બધી સારી છે. નવકારશી જમણવાર, સાંજના ચોવિહાર, ત્રણેય ટાઈમનો એકદમ વખાણવા લાયક અહીંયા ભોજન મળી રહ્યું છે અને યાત્રિકો અહીંયાથી ખુશ થઈને જાય છે. અત્યારે મહા મહિનામાં મહાસુદ સાતમના ધજા છે, તો તારીખ 25 જાન્યુઆરી તે દિવસે ધજા છે, તો ત્યાં સર્વને આમંત્રણ બી આપી છે અહીંયા પધારવાનું અને ત્યાંથી મુંબઈથી 400 જણાનો સંઘ બી આવશે. ત્યાં સંઘપતિ પરિવાર અહીંયાથી લઈ આવશે. એ સંઘપતિ પરિવાર લગભગ આદુના જ છે.
બરોબર.
આદુના છે ને એમના તરફથી છે ને ત્યાં બહુ સારી વ્યવસ્થા રાખવામાં આવે છે. આજુબાજુના ગામડાઓમાં આપણા જે પણ ધજામાં પધારે એમને સુવિધા આપવામાં આવે છે. ટિકિટ ભાડો ખાલી અહીંયા પધારવાનું હોય તો આ સારી સંખ્યામાં પધારવા વિનંતી. અને અહીંયા આપણું પોતાનું તીર્થ છે સમજીને જ્યારે પણ અહીંયાથી વટાવો ત્યારે આ તીર્થની મુલાકાત લેવાની જરૂર અને ક્યાં પણ ખામી હોય તો ત્યાં અહીંયા ટ્રસ્ટીગણ યા તો ઓફિસમાં જણાવશો, જેથી કરીને સુધારા વધારા થઈ શકે. આજે વિપુલભાઈ આવ્યા છે અહીંયા, ખરેખર અમને લાઈન દોરી આપી એ વિશે ભાઈ આપણે મેં બહુ ધન્યવાદ આપું છું વિપુલભાઈને. અને જેટલું શક્ય બને એટલી આપણે સુવિધા સારી અને એનો સુધારો વધારો કરવા આપણે કરશું એવી આપણે ખાતરી આપી છે તમને.
આપણે આ નમસ્કાર તીર્થમાં સાધુ સંતો જે શેષકાળ દરમિયાન અહીંયા આવે છે એના વિશે તમારે શું કહેવું છે?
જે સાધુ ભગવંતો માટે અહીંયા ઉપાસરો રાખવામાં આવેલો છે, રૂમોની વ્યવસ્થા રાખવામાં આવી છે. સાધુજી ભગવંતો માટે પણ રૂપની વ્યવસ્થા રાખવામાં આવી છે. તે સાધુજી રૂમના દાતાશ્રી છે અમૃતબેન મેરસી નારાયણખેડા ગામ સામખેડીવાળા ને ત્યાં પણ સાધુજી ભગવંતો માટે ઉતારાની વ્યવસ્થા છે. જેટલા પણ દિવસ રોકાવું હોય એટલા દિવસ એમને વ્યવહાર માટે સુવિધા છે અને અહીંયા બધી હરેક જાતની સુવિધા મળી રહી છે સાધુ ભગવંતો માટે. એવી પણ અહીંયા કે કદાચ શેષકાળમાં વધારે રોકાવું હોય તો બી છૂટ છે અહીંયા સાધુ ભગવંતો માટે, એટલે એમને પધારવા ખાસ વિનંતી બી કરી છે.
તમે સાધુ સંતો સાથે ક્યારે નમસ્કાર તીર્થ વિશે એમના અભિપ્રાય માંગ્યા છે?
ઘણા સાધુ સાધુજીઓના અભિપ્રાય લીધા છે અને સાધુજી ભગવંતો પણ આજે જ મેં સવારે, આજ સવારના જ અમારે નયન ગુણાશ્રી મહારાજ સાહેબ ચિત્રગુણાના સવારમાં જ આજે મળેલા હતા ને કે અમને ક્યાં ક્યાંથી ફોન આવે છે અને કે તમારે ઉતરવું ક્યાં, તો અમે બધા નમસ્કાર તીર્થનું કહીએ છીએ. નમસ્કાર તીર્થમાં ઉતરો અને ત્યાં બધી સુવિધા છે, નવકારશીની સારી સુવિધા છે, આ સાધુ ભગવંતો પણ નમસ્કાર તીર્થનું નામ લે છે, એટલે એમના મોઢામાં પણ નમસ્કાર તીર્થ આવી ગયું છે. તો આપ બધા સાધુજી ભગવંતો અને એમને સાધુજી ભગવંતોનું ખાસ સ્થળ અહીંયા થઈ ગયું છે.
બરોબર
આવતા જતાં અહીંયા ખાસ ઉતરે છે અને લાભ લે છે.
બરોબર. ચલો, વાંધો નહીં, બીજી વખત આપણે ક્યારેક બીજી વખત ચર્ચા કરશું.
ચોક્કસ.